તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મારી સાથે છે જયદીપ, નિવરાજ, પ્રિન્સ અને હું. તો હવે આપણે આવી જાય સાંઈ બાપાના મંદિરે દર્શન કરવા
અને બગીચા આવ્યો એટલે.
માતા. તો મિત્રો, એક ફૂલ મોજ કરવાની છે. એકડા અને રમવાનું એક મારા
બગીચો.
તો હવે આપણે જઈએ અંદર.
હું તો આટલે પહેલી વાર આવ્યો, પહેલી વાર.
દર્શન કરીએ અને બધા ચાહક મિત્રો બતાવીએ. હું એ પહેલી વાર, આમ ફૂલ મોજ કરીએ
બીજી વખત.
આપણે પહેલી વખત જ આયેલા.
એ ગરબુ.
બંકો. અરે ગેટ. પેલા તો.
મેં પહેલી વાર જ જોયું.
હા.
મેં પહેલી વાર જ આ મંદિરના બગીચો જોયો, પહેલી વાર જ ખાલી.
જોરદાર હા, બધું છોકરાને રમવા માટે પણ મસ્ત હા.
હા.
જોરદાર જગ્યા.
લક્ષણીઓ.
પછી આવીએ પછી પાછળ.
ફક્ત 10 વર્ષથી જ.
આપણે તમને
આર્યું અમાર કામનું વસ્તુ નહીં.
મારા કોમનું, મારા કોમનું, મમ્મા, મારા કોમનું.
અમારા કામનું.
જયદીપને બેવાનું કોમ. તો મિત્રો, સાંઈ બાબાનું મંદિર બહુ મસ્ત.
એટલું હોના જેવું લાગે હે.
ચંપલ આટલે ઉલાવી.
લે એ કાઢ લે.
કરે દોસ્ત.
ગાય માતા વળી કહેવાનું પડશે આપણે. આપણે કેટલા ફોલોવર છે?
16,000.
16,000.
ફોલો નહીં, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
મારે જો.
હું કોલ.
20 માગો. અને બે જણા ના કહેવાય.
1 લાખ લે. Golden button.
Sai Baba.
બજારું મસ્ત હે ને. એ દોડો નહીં લ્યા, મને હંગા તો લઈ જો. એકડો.
હેડો હાલ જીગા ઉપર.
ટીંગુ અટકાઈ રહ્યો, ટીંગુ વાગશે લે. બે જા ટીંગુ.
ફૂલ બાર ઘુમાવી દે.
હારો.
બે તો પકડીને પા.
બેસી હા, ઘુમાય.
મજા આવે બહુ.
ગાય.
એક જ ગાવાનું.
ઓ મગજ ગયું વિચાર તારા રે કરીને, નીંદ ના આવે, ઝટકા વાગે આ શરીરને, આ કુદરત છે અને કોઈ નીનો શરમ રે.
હું કહું હતવારો તમારો મળ્યો, જિંદગી જીવા જેવી લાગે, કાયમ ભેળા ને ભેળા રેજો. આ મલકાની વાતે, આ મલકાની વાત, આખું આખું આલી દઉં તમારી એક સ્ટાઇલ માટે.
હવે મારવાનો હો ઓ ઓ બહુ હેડ ટીંગુ, તું ગાય તો હું યાદ કરું.
હોનાના મુકટાઈ ઉપર હીરલા ચડેલા, હોનાના મુકટાઈ ઉપર હીરલા ચડેલા, તન ધન ભાયક જેને કુરબા ફઈ મરેલા, તન ધન ભાયક જેને કુરબા ફઈ મરેલા. મુજબ.
બરો, જયદીપ બાકી છે આપડો.
બાકી હે ને.
ઘુમાવો.
હો પૂર્વા ફઈ મારું સપનું પૂરું કરજે કરજે, પૂર્વા ફઈ મારું સપનું પૂરું કરજે, તારા ખોમો પગાર તેરી ઘેરી સોઈ દુનિયા કરશે રે સલામ.
તો ચારણ ચારણને ગીત ગાય એટલે ચારણ માટે હો લાઈકો જ કરી જ દેજો.
એ જીગર, હવે તું ગાઈ લે. અને મિત્રો, હવે આપણે જીગર ના ગાવડા. જીગર, તું ગાઈ લે.
આના વિડીયો વધુમાં વધુ શેર કરજો.
આપણે જીગર ના ગીત ગવડાવી લે. જીગર લે લે, જીગર તું ગઈ લે હેડ ગીત.
હા,
હેડો.
હા, ગીત ગઈ લે હેડ.
હા, આવડતું નહીં.
યાદ કર.
હેડ, યાદ કર.
જા નહીં થાય મારા જિંદગી આખી મથે નાની નાની વાતમાં મર્દનગીની લજે, તારી રેન્જ નથી રવા દો, તારો પણો નહીં પોકે.
એ એ
તો મિત્રો, આપણે બહુ મોજ કરે હવે આપે.
આ જો.
આ જલ્દી આપે.
જીગા મને એકો દે.
આ જો ટીંગુ જોયા.
ફસાઈ ગયો વચ્ચે.
અરે એ.
આજે હું તો નીકળી ગયો.
આપણે નહીં બીવાતા.
હું એ નીકળી છે.
આ જો મિત્ર, એ
હવે બુટ કાઢવા દે. તો મિત્રો, આયુ હું.
અલા હું બીવો યા ગોરે ફટું.
એ આનો એ ટીંગુ આ કરે.
કાઢવા દે. હાચવીને જવું પડે ને ભોય પડે. હાચવીને જવું પડે. આપણો તો કોઈની બીક નહીં.
આપણને તો
હવે જો ખાલી આ ઓદરા જેમ ધડાક મારું, જો ખાલી.
એ એ ભાઈ.
એ એ
ઓય.
આવ આવ બોલે. હું આવ, હું આવ.
હે? એ ટીંગુ, આવી જાય, આમાંથી જા.
ટીંગુ અમોય જા.
ભરે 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 ભરે.
માય મિત્રો, હું જાઉં છું. Bye bye.
મજા આવે.
હે?
લાલચા લક્ષણ બતાવું. આ લક્ષણ.
હા, ના, વારા પરથી જા.
ફસાઈ રહ્યો, ફસાઈ રહ્યો. મજા મારી મજા આવે એટલે તો
આ બસ
ડિસ્કસ એવો
એ
આજે જયદીપ.
જયદીપ ના બે.
ના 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 ના.
ના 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 ના.
ના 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 ના.
હું ચાલુ, હું ચાલુ. દે દે, આ મજા આવે. દેવ, મારી આઈડિયા કેવી?
હું તો આટલે પર બેઠો. એ બંધ કરો.
હાથની બોડી.
ઉપર હિસકોય ના.
નાઈસ કહીએ.
વિપુલ, હાથની બોડી થાય બે. હા, તમે મોજ કરો.
જયદીપ, જયદીપ.
હે, કાળું મેચ, કાળું મેચ આવ્યું.
મજા આવી તો મેળામાં મજા નહીં આવતી.
એ ઉતારવું હલે. અલે હું ચાલુ ઉતરી જાનું.
હેડો, ઊભું રાખો લે.
ચાલુ ઉતરી જા.
અરે જયદીપ.
ઉતરી જા.
વિષ્ણુ કાકા, એ વિષ્ણુ કાકા.
अब मेरी गाड़ी आएगी.
બાપા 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 બાપા.
એ આપણે પેલા મેળામાં જઈએ, હેડ.
ઓય.
હેલો. ના ના, ટાયર મો આવતો રે જતી પા આ ટાયર મો અરે.
જાણે જતો રહો. લામો.
એ કેમેરો લાવ, હું અંદરથી ઉતારતા આવું. કેમેરો.
ઉતારી ઉતારી.
ઈટા નહીં, મોકલામાંથી ઉતારતા આવું. જીગા.
હા.
માં તો હરવે હરવે હેડ.
આઈ ના ના ના.
જીગા.
આપણા મેળા પેલું ઊંચું ઊંચું જાય ને ત્યાં જવા દીધું ખાલી.
મેલો દિલો કા
आता है एक बार आके चला जाता है.
જોઈ લે જયદીપ. જયદીપ જોડે ગીત ગવરાઈ દઈએ.
વચ્ચેલો બોસ, વચ્ચેલો બોસ.
જયદીપ ને હમણાં મેમરી ખાલી થઈ ગઈ ને તો ગીત જ યાદ આવતું નહીં.
માં ડ્રેગોન.
આ બાજુ દે. આ બાજુ જીગો, જીગો છોકરા વાજે નેનો થઈ ગયો જો. નહીં જીગા? હા.
પેલા જીગો ઊભો થઈ ગયો ને એટલે અરે ભય.
આ જો ખાલી મિત્રો.
અહીં આવો ઊભો થઈ ગયો. એ બંકો રામનો બંકો એ ઠેકા.
એ મને કોલ કે દેવા દેવા મને કોલ.
સ્ટેન્ડ બંધ બાય સ્ટેન્ડ સ્ટેન્ડ બંધ બાય સ્ટેન્ડ.
તો મિત્રો, અમે બહુ ફર્યા, બહુ મોજ કરી, સાંઈબાબાના દર્શન કર્યા. હવે છોકરાઓ માટે ખૂબ મસ્ત જગ્યા, તમે મુલાકાત કરવા આવજો કોક દાડો રજાઓ તાણી. અને તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.